પ્રખ્યાત ડાયરા કલાકાર દેવાયત ખવડ ફરી એકવાર વિવાદના વંટોળમાં ફસાયા છે. ધ્રુવરાજસિંહ ચૌહાણ નામના યુવક સાથેના ઘર્ષણના મામલે દેવાયત ખવડ અને તેમના 14 સાથીઓ સામે તાલાલા પોલીસે ગંભીર આરોપો હેઠળ ફરિયાદ નોંધી છે. આ ફરિયાદમાં હત્યાનો પ્રયાસ, ભયંકર હથિયાર વડે ઈજા પહોંચાડવી, ગેરકાયદે મંડળી રચવી, ગુનાહિત ષડયંત્ર, નુકસાન પહોંચાડવું, ઉશ્કેરણી અને ધમકી આપવા જેવા આરોપોનો સમાવેશ થાય છે. તો આ મામલે ફરિયાદી ધ્રુવરાજસિંહ ચૌહાણના જણાવ્યા અનુસાર, ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ચિત્રાવડ ગામે ગત 13 ઓગસ્ટ 2025ના રોજ સવારે 11 વાગ્યે આ ઘટના બનવા પામી હતી. તો ધ્રુવરાજસિંહે આરોપ લગાવ્યો છે કે દેવાયત ખવડ અને તેમના સાથીઓએ જૂની અદાવતના કારણે તેમની કારને ફોર્ચ્યુનર અને ક્રેટા ગાડીઓ વડે 5 વખત ટક્કર મારી હતી. આ પછી ગાડીમાંથી ઉતરેલા 10થી 15 લોકોએ ધ્રુવરાજસિંહ પર હુમલો કર્યો હતો. હુમલાખોરોએ લોખંડના પાઇપ વડે માર માર્યો, જેના કારણે ધ્રુવરાજસિંહના પગમાં અને એક હાથમાં 2 ફ્રેક્ચર થયા છે. તો આ ઉપરાંત તેમની સોનાની ચેન અને રોકડ રકમની પણ લૂંટ કરવામાં આવી છે. ત્યારે ધ્રુવરાજસિંહનો આરોપ છે કે દેવાયત ખવડે બંદૂક બતાવીને આ મામલે ફરિયાદ નહીં કરવાની ધમકી પણ આપી હતી. તેમણે જણાવ્યું કે આ હુમલો જૂની દુશ્મનીના કારણે કરવામાં આવ્યો હતો. તેમની ગાડી 50ની સ્પીડે ચાલતી હોવા છતાં હુમલાખોરોએ તેમની કારને ઈરાદાપૂર્વક ટક્કર મારી અને હુમલો કર્યો હતો. તો આ ઘટના અંગે તાલાલા પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. તો પોલીસે આરોપીઓની ધરપકડ અને ઘટનાના સંજોગોની તપાસ કરી રહી છે. તો આ કેસે ડાયરા કલાકાર દેવાયત ખવડની મુશ્કેલીઓમાં વધારો કર્યો છે, કારણ કે તેમના વિરુદ્ધ અગાઉ પણ વિવાદો ચર્ચામાં રહ્યા છે.
કઈ રીતે બની, શું હતું હકીકત આખી?
અમે સવારના 11 વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને 5 વાર, જે કહેવાય ને કે 5 વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી 15 પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ 15થી ઓછા, મતલબ 12 થી 13 જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, અશબ્દ બધા બોલીને, અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટું 2 નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે, આ ઘટનામાં કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે.
અચ્છા.
બધાએ જે 12 થી 15 જણા હતા, 12 થી 15 જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખવડ, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા આટલું જ લાવ્યો છું 2 નંબરની, ભડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું ગયો જો કેસ બેસ કરતો મારી વારે આમાં.
આ ઘટના પાછળનું કારણ શું કહી શકાય ધમભાઈ, ખાસ કરીને?
કારણ શું હોઈ શકે?
તમારી ઉપર હુમલો થયો એનું કંઈ કારણ તો હશે?
હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો, ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો, તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા આ એરિયામાં ના આવી, સોરી, એવો મેસેજ હતો. મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું, હું તમને જોઈને કહું હવે.
એટલે પણ તમારી દુશ્મની કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે 8 લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. 8 લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા, તો પછી છતાં એ આયા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે, તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. હા.
તો આ પેલા તમને કાલ રેકી કે એવું કંઈ કર્યું હશે?
હા,
કારણ કે અચાનક કાલે જ તમારા પર હુમલો થયો તમે.
રેકી કરેલી. અમે જ્યાં અમારા ભાઈબંધનો રિસોર્ટ છે, હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ, તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે. એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં. મેં કીધું આયા હશે તો એને કઈ કામ હશે એમ. આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ. હું ગાડી લઈને જતો હતો સોમનાથ, મારી સ્પીડ હશે ગાડીની 50 અને એ જે સામેથી ગાડી હતી 100ની સ્પીડ હતી. ડાયરેક્ટ જ ઠોકી દીધી, પાછળથી બી ઠોકી, આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા.
અચ્છા, તમારા સાથે ગાડીમાં બીજું કોઈ હતું?
હે,
તમારી જોડે કોઈ હતું ગાડીમાં સવાર?
ગાડીમાં બીજું કોઈ હતું?
ગાડીમાં અમે 3 જણા હતા. મારો ચેન લઈ ગયા અને 42 કે 43 હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા.
એ લૂંટ કરી પૈસા?
એ લૂંટ કરી. હા, ચેન મારો 15 થી 17 તોલાનો હતો, બિલ બી છે મારી જોડે.
તો બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની જોડે? અચ્છા, બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની જોડે હતા?
હા, ના, બીજાને તો પછી એક જણો વિડીયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી જઈને કે તને મારી નાખશું અમે. હા,
પછી તમને હોસ્પિટલ કેવી રીતે આજે લઈ આવ્યા કે કાલ રાતે તમે કે એડમિટ થયા હતા?
કાલ રાત્રે નહીં, આ બધો બનાવ આજે 11 વાગે થયો.
ઓકે.
પછી અમે ગીર ગયા, ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નહીં, એટલે પછી અમે અહીંયા દાખલ થયા.
બાપુ, ફરિયાદ કરી છે કઈ?
હા, ફરિયાદ કરી છે ને.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.